ગરબાના પાસ માટે ધમાસાણ વડોદરામાં. સૌથી મોટા યુનાઇટેડ વે ગરબામાં પાસ વિતરણમાં અવ્યવસ્થા સર્જાતા ખેલૈયાઓની હવે ધીરજ ખૂટી છે. કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ પણ પાસ ન મળતા ખેલૈયાઓએ મુખ્ય દરવાજાના કાચ તોડી ધમાલ મચાવી દીધી. અલકાપુરી ક્લબ પર આજે યુનાઇટેડ વે ગરબાના પાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી શહેર અને જિલ્લાભરમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ પાસ લેવા માટે લાઇન લગાવવા મજબૂર બન્યા. જો કે પાસ કાઢવા માટે એક જ મશીન મૂકવામાં આવતા ખેલૈયાઓની ધીરજ ખૂટી પડી હતી. મેનેજમેન્ટ સામે ઉગ્ર રજૂઆત બાદ ખેલૈયાઓએ મુખ્ય દરવાજામાં પણ તોડફોડ કરી. ખેલૈયાઓએ મચાવેલી ધમાલમાં એક મહિલા સહિત ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા, જેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ખેલૈયાઓના આક્રોશને જોતા પહેલા તો આયોજકોએ સમજાવવાનો પ્રયાસ કર્યો, તેમ છતાં ખેલૈયાઓ શાંત ન થતા આખરે પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. પાસ માટે મોટી રકમ ચૂકવી હોવા છતાં યોગ્ય સુવિધા ન હોવાથી ખેલૈયાઓએ મેનેજમેન્ટ સામે બળાપો કાઢ્યો.